રચિન બોલ ના ₹30 ₹31 ₹32 ₹35 ₹136 ₹37 ₹38 ₹39 ₹40 ₹141 ₹42 ₹43 ₹44 ₹45 ₹46 ₹47 ₹65 આજુ લખી ગઈ છે 148 ₹50 ₹150 ધંધો ઠала આઠ 150 एकशे अकरा रुपये बारा रुपये तेरा रुपये एकशे एकवीस रुपये एकशे सव्वीस एकशे एकोणतीस रुपये तीस रुपये एकशे तीस रुपये उभार दोन पन्नास एक्कावन रुपये बावन्न रुपये पंचावन्न रुपये साठ रुपये पासष्ट सासठ रुपये सत्तर रुपये एकाहत्तर रुपये एम मार

પન્નાસ એકાવન રૂપાય બાવન રૂપે પંસા રૂપાઈ સાઠ રૂપાય પાસઠ રુપાય સાસઠ રૂપાય સત્ર રૂપે

અહીં કિલોપાય એક્યાસ રૂપાય બે કિરોપાય પચાસ રૂપિયા નવ્ધ રૂપાય નવ જ રૂપ પાય એક્યાન રોપ પાય બે ન રોપાય પંચાસ રૂપાય એક છે એક રૂપાય દો રૂપ કોઈ રૂપાય ન રૂપાય બારા રૂપિયા પંદર રૂપિયા પંદર રૂપાય પન્નાસ રૂપ એકાવન રૂપિયા

સાઠ રૂપ સત્તર રૂપિયા પંચ રૂપી રૂપિયા પંચ્યાંશી નવર રૂપિયા ₹45 ₹45 ₹12 ₹45 ₹50 बंद है ₹45 पहले वाले बंद है नवमलाल ने 3 वर्ष का कर दे चालू हो गया ₹5 ₹1.5 ₹1.5 बी वर्ष का ₹5 शिंदे धनरुतो आ रहे हो ये तो तुमको बात नहीं है ये गए ये भेजेंगे ध्यान ही नहीं दिया ₹20 के अंदर चालू और बाहर से आ रहा है ₹28 ₹30 ₹35 રૂપી એક્યાંશી રૂપિયા શ્યાંશ રૂપાઈ પંચ્યાં રૂપિયા શ્યાંશું રૂપાઈ સત્યાંશ રૂપી અઠ્યાંશી રૂપાઈ રૂપાઈ નવદ રૂપાઈ નવ રૂપાઈ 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 પંચલ શંભર રૂપાઈ વર્ગ એક રૂપે ઉપર પચીસ રૂપિયા

પંચાંશી રૂપિયા નવ્વ રૂપિયા રૂપિયા પચીસ રૂપિયા રૂપિયા ચોવીસ રૂપિયા ચાલીસ રૂપિયા પંદર રૂપાય પંદર રૂપિયા એસી પાંચ રૂપિયા દાહા રૂપે પંદર રૂપાય